હારું, મારે છોકરાને ચોય હગો થતો નહીં, પણ કોક બુદ્ધિ એવી વાપરું ને તે કોકનું બીજોનું બતાવીને પૈણાવું ને એવું જ કરવું પડશે. લોકોની મિલકત બતાવી છે કે આ બધું મારું જ છે. સાચું બોલે અત્યારે કોઈ કન્યા હાલવા તૈયાર નહીં. હાચો ના જમોના જ નહીં. જૂઠો જૂઠો પેલા માધ્યાનો શિવ પૈની ગયો ને લાલ્યાનો શિવ પૈ ગયો ને ચકરાનો શિવ પૈની ગયો ને મારો જ છોકરો. છોકરાને થોડું અડધું મગજ હોય એવો સતે ચોઈ ના કોઈ ગમાડતું એ નહીં અને બધું કોપેટી બતાવી છે બીજોની. ઓનો લગ્ન કરવો જ પડશે. બધાનો નવો નવો છોકરો બધાનો પૈની ગયો, મારો છોકરો જ રહી ગયો છે. મારા બીજોની મિલકત બતાવીને છોકરાને પૈણાવો છે. પેલા ભલાજીને ફોન કરું તે એ રે બધાનો બૈરો લાઈ આલે છે ને એવું બધું ગોઠવે છે. રે મોરવાઈ બન્યા છે એટલે ઈયોને જ બોલાવવા પડશે. હું જતો આવું, ઈયોને મળતો આવું. પેલા છોકરા ફોન કરાવું. મારે છોકરાને ચોક બૈરી હારી ખોટી મળી જી હોય તો વાંધો નતો. ભલાજીને ફોન કરવા દે.
બોલો.
હલો ભલાજી, જય માતાજી.
એ જય માતાજી.
એ પ્રભુ, એક થોડું તમારી જરૂર પડી હતી.
બોલો બોલો.
હા, મારા છોકરાનું ચોક ગોઠવેલો, તમને હારામાં હારા પૈસા લે યાર.
અરે ના ના જેઠાભાઈ, પૈસા જ નહીં લેવા, પણ હેડો ને ચોક સોરી ધોનમાં આવશે તો કેવરાય હેડો.
ના ના યાર, તમે એક બે દિવસમાં ગોઠવેલો ને યાર.
હવે એટલું કરવું ભાઈ તો રસ્તામાં પડે હે.
ના ના,
તો મોકલાવું છું.
તમે 10,000 રૂપિયા કયો તો 10,000 આલે, પણ મારા છોકરાનો આટલું ગોઠવેલો યાર.
એ હારું હેડો, તો એમ કરો તો મારા ખેતરમાં આવી જાઓ, મને મળો કે આપણે રૂબે રૂબ વાત થઈ જાય.
હારું, હું હાલ જ આવું છું. તમે ઈકન ખેતરમાં આવો, હું એ આવું છું. હેડો.
એ હારું હેડો.
એ હારું હેડો. આટલામાં ખેતરમાં જ ઈયોનું જ છે, ભલાજીનું જ છે ખેતર. ઓહો, આયરાન ભગવાન તો હોય જ હો, માં જ દેખાય છે ને. અલ્યા ભલાજી,
ઓ
અરે આવો ને આમ હોગી યાર.
આઈ તો એ કદી આવી ગયા નહીં.
હો ચોમાસું આવ્યું છે, વરસાદ પડે છે, અમુક આવો બે વાતો કરીએ.
મારે લોટરી મરાવાની હતી પણ ટ્રેક્ટર વાળો કે હેડે નહીં.
પેલું નેનું ટ્રેક્ટર લાવીને ફેવડી નાખ્યું હોય તો. અરે પેલા છોકરાનું યાર ચોક ગોઠવો કે યાર, તમે બધાને ચેટલો નહીં હગો કરાયો છે ને પૈન આયા છે ને.
વાત તમારે સાચી, પણ તમારું છોકરું હા ગોઠવી ગાલું એક સન નજરમાં બરોબર, પણ જુઠ્ઠું બોલવું પડશે હો.
અરે તમે કે એમ કરશું યાર, સાચું બોલી બોલી તો 10 જગ્યાએ મારા છોકરાનો નહીં મેરા આવ્યો યાર.
ના ના, આપણા પડાક ડેંગ ગોઠવી ગાલ લે બરોબર. ખાલી જમીન જાયદાદ બતાવી દો, બે ચાર ગાડે બતાવી દો તો થગું.
આધાર જૂઠો ના જમોના છે, હાચા તો મારા દિયોર આપણે હાચું કીએ એક કઈ આવતા જ નહીં, બેસતાય નહીં.
પણ જો જેઠા, પૈસા આલવા પડી દબ્બાઈ.
અરે ભાઈ તું કી એટલા લે, પણ પેલા છોકરાનું ઠેકોનું પાન ને બીજી વાતો પછી કરે.
ના પછી ના કરો, પછી તમે છેતરી જો.
ના ના મારા ભાઈ, એટલું કોમ કર, મારા વતીની દયા થાક ને છોકરાને ગમે જેવું હોય એવું ચાલશે.
ગમે જેવું ના રૂપ રૂપ નો અંબાર લાવું, હિરોઈન જેવી બૈરી તારા ઘેર.
તું જે કરે એ સાચી વાત છે, પણ
આપડે તો લગન નો ગીત ગો, લગન નો ગીત જો મોરવાઈ ભલો ભાઈ દે નહીં કે લાડી આઈ નહીં.
આ 4-5 માં ગોઠવાઈ જાય એવું જ કોક કરો.
ગોઠવાઈ ગયું એમને, ગોઠવાઈ ગયું. લે હેડ, હું આ કોદારી જ મૂકી દઉં, આપણે જઈએ સીધા સોરી જોવા.
હા તે એવું કરો તો ભગવાન ઘેર આવી જાય તાન આજના જેન ની યાર.
હા હેડ. હું કહું જેઠા, જો જમીન જાયદાદ બતાવે, વ્યવસ્થિત ઘર બતાવે છે.
હા
પાહો પેલો આપડે મહેશ નહીં ગોમવાળો, એની ગાડી લઈ લે અને જમીન એની બતાવી દે.
ઓ વાહ,
હું અમારે ભાઈને હું કેવું
એક કોમ કરીએ તો ના ચાલે?
હું
આપણે એ હો માં હગાન હોય બોલાવીએ અને વાત તમે તમારી રીતે કરો, ત્યાં ગાડી ને ટ્રેક્ટર ના બોર ઉપર બધું બતાવી દઈએ ઈ હો ને એટલે નહીં જોઈ લે.
ના ના, આપડે જમીન તો બતાવી દે પછી આવશે તાને, પણ આપડે ગાડી તું સમજીને લઈ લે મહેશ ફોનથી, બરોબર?
એવું કરીએ હેડો તાન.
હમ એકલા હું ઘેર જઈને કોદાળી મૂકીને આવું, તું લઈ લેજે હો. હું કીધું પાવ નકર ગોડામ કોદાળી ઠોજે.
એ હારું.
હારું હેડ.
હા હે હેલો
હા બોલો.
મહેશભાઈ બોલો.
હા જેઠા કાકા બોલો, શું કહેતા?
ઓ તમે તો ઓળખી જા ભગવાન હો.
હા તો તમારો નંબર સેવ કરેલો છે ને યાર, તમે મારે કોમ નતા આવતા.
હું કહું છું એક તમારું કોમ પડ્યું છે ખેતરમાં આવો ની યાર.
હા તે બોલો ને જેઠા કાકા, હું ઘેર છું, તમારે કોઈ કોમ હોય તો બોલો ફોન ઉપર.
તમારા બોર ઉપર આવ્યો છું, તમે આવો ને યાર.
મારું કોમ પડ્યું છે?
ઓહો યાર, એક મદદ મારી કરો તો તમારા જેવા ભગવાન નહીં.
સારું તો પછી તો જ આવવું પડશે કે ફોન ઉપર વાત થશે?
ના ના આવો યાર, આવો પ્રભુ, એટલું કામ કરો.
સારું હેરો આવું છું.
બોલો જેઠા કાકા.
પ્રભુ જય માતાજી.
આવો, વરસાદ ચાલુ છે. બોલો.
એક કોમ પડ્યું તું તમારું યાર, કોમ કરો તો કહું.
બોલો ને, હું કહેતા? અરે તમારા માટે યાર, તમે મારા ખેતરમાં રાત દિવસ મહેનત કરો છો, તમારો છોકરો કરે છે, તો તમારે કોક દાડો જરૂર પડે તો હું કોમ કરું, બેઠો છું. તમે બોલો ને.
હું કહું છું છોકરાનું હગું સાચું બોલું છું તો થતું નહીં યાર.
હા,
એટલે આ બધી તમારું બધી મિલકત છે ને, એ હો માં હગાન બતાવીએ કે ભાઈ આ બધું અમારું છે, છોકરો મારો એક ને એક છે ને આ બધું એનું જ છે, એમ કહીએ તો કોક હરખાઈ આવે તો એટલું યાર તમે દયા કરો તો સારી વાત છે
બરાબર. એમાં એવું તો નહીં કાકા, બરાબર. હું કહેવા માંગુ છું કે મારી જમીન મિલકત તમારું નોમ તો કરવાની નહીં, બરાબર.
ને.
પણ તમારે કોઈ સારું થતું હોય તો હું કરવા બેઠો છું, પણ કદાચ તમારા પછી હોય ને તમારે ડખા પડે તો મારી જવાબદારી નહીં.
એ પાછા તો હું જોઈ લઈએ યાર, પણ પેલું થઈ જવા દો એક વાર કો.
હા, તે બતાવી દેજો, જાઓ. તમને ખેતર બતાવું કોઈ વાંધો નહીં, બરાબર. જે બતાવવું બતાવો, પણ ડખા ના પડવો જોઈએ મારે યાર.
કશું નહીં પડે યાર, એની ચિંતા ના કરો. એક વાર કી બૈરી આવી જાય ને પછી તો અમે પોકી વળશું.
હા, તો વાંધો નહીં, યાર, કોઈ વાંધો નહીં, જાઓ.
પણ એક કોમ કરો, ગાડી આલો ને ગાડીની ચાવી આલો ને યાર.
અરે કાકા યાર, આવું પછી ફેંકવાની લિમિટ હોય યાર.
પણ હોમાં હગાન બતાવવું જ પડશે, એટલે ગાડીની ચાવી આલો ને ગાડી આલો. આજનો ધન એવું વિચારો યાર, અમારા માટે કોક તો વિચારો.
પણ એ વાત સાચી હતી તમારી કેવી, પણ કહેવાનો મતલબ કે ફેંકવાની લિમિટ હોય.
એ તો હોમાં હગોને એવું જ કરીએ તો જ મેળ આવશે, નકર હારું હારું સત્ય બોલી બોલી તો દગો જતો રે યાર.
તો એમ નહીં. સારું, વાંધો નહીં, ચલાવતા આવડે કોઈને ગાડી?
ઓહો ભલાજીને આવડે જ છે.
જો, આ મારા બાઇકની ચાવી છે, તો મેં લઈ લીધી. આ ગાડીની ચાવી, બરાબર.
હા એ તો
તમારા માટે હો ભાઈ, બીજોને કોઈ વાત ના કરતા.
ના ના યાર, આ વાત આપણે તઈને જ જણા ભલોજી તમે હું જ જોઈએ કે આવું બધું દોયડો કર્યો છે.
હાર હાર
હો
હાર હાર હાર.
એક જ છે કે હા, ટ્રેક્ટર ને બોર ને બધી 40 વીઘા જમીન બધું જ છે.
આપણી આપણી એમ જ કહેવાનું. બરોબર.
હવ
તમે બધા લવડી કરતા નહીં.
ના હું કશું એટલું બધું નહીં બોલ, પણ તમારે જ બધી મોટી મોટી જ ફેંકવાની.
આ મોટી આપણે ફેંકી ને તમારે કહેવાનું મારો છોકરો ડ્રાઈવર જ છે એવું બધું કહેવાનું પાહું, બરોબર?
હા તમે નહીં કહો એ તો હું બધું કહીએ, પણ એમ તો ફેંકજો તમે મોટી મોટી રાખજો.
હા ના, આપણે આવી ગયા ઘેર, રાગી રાગી બોલો પાછા.
એ તો નહીં હો ભરકો હે.
હમ ઓ બુરભા, જય ભગવાન.
ઓ આવો, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. બોલો ભલા, જેવું છે? શાંતિ છે?
બસ શાંતિ, હે રાજી રેડ.
બોલો, છે આપવું પડ્યું?
બસ આપણે પેલી એક વાર વાત નથી થઈ, તમે કે તમારે છોડીને ચોય સારું હોય તો બતાવજો.
ઓ
આ જાગીરદાર લઈને આવ્યો હું.
હા, જમીન જાયકાત બધું બોર બોર બધું હે.
હા, અરે એક નંબર, આ ગાડી બાડી બધું, જમીન જાયદાદ બધી વાતે સુખી પાલટી હ.
હારું, બી હવે હેડો ચા પાણી કરીએ.
હા, ચા પાણી.
ગંગા,
બોલો બાપા.
પાણી પર લાવજો બેટા.
જો
હાલો ભલાજી, પાણી પાણી પીઓ.
આજ છોડી હો જેઠાભાઈ.
ભલાજી, જો ચોખવટ પેલી, જો મારી છોડીને તકલીફ પડી તો મારાથી પૂંડું કોઈને ખબર છે ને તમને?
બોલ. અરે ના તકલીફ પડે યાર, તમે ભલાજી પર વિશ્વાસ નહીં?
વિશ્વાસ છે એટલે તો મને તમને ખાટલા બેવા દે, હું ખાટલામાં ના બેવા દઉં.
એક ઈમનીમ લાવું હું.
જો મારી છોડી હું ફૂલની જેમ ઉછેરી છે.
હા,
જો મારી છોડીને કતે તકલીફ પડી તો બહેરા કમ્પ્લેટ રાખજો તઈ બે, તો હું તો વ્યવહાર નહીં રાખું.
કોઈ તકલીફ ના પડે તમારે છોડીને ખાધે પીધે એ લીલા લેર, ગાડી બંગલો ને જમીન જાયદાદ બધું જ છે, પછી શું તકલીફ પડે?
પણ મારા જમીન બધું જોવું પડશે પહેલાં, ચોખ્ખી વાત.
જોવું પડે.
હા, જોવું પડે, કારણ કે એક વાર છેતરાઈ ગયો છું હું.
લે જેઠા, જોવાન કી હો
અને પેલું બધું તૈયાર કર્યું છે એ બતાવી દઈએ છે. તું હું લેવા ચિંતા કરે, ગાડી લઈને આવ્યા છે, બતાવી દે ને.
અગો ભ્રમણ થાય છે મને તો.
અને બધું
વાત કર ને તું, વાત કર, વાત કર કોક વે ભાઈ.
હું ગપચપ ગપચપ કરો બે જણા.
બધું જ છે ભગવાનનું આલ્યું. મારે એક ને એક છોકરો છે, 40 વીઘા જમીન છે, એક મારુતિ છે, ઘર બાર બંગલા બંગલા બધું જ છે. તંતા ચિંતા ના કર. તમારી છોરી તમે ફૂલના ગુની ઉછેરી હોય ને અમે મોગરાના ગુની ઉછેરીશું. તંતા ચિંતા ના કરશો.
પણ મારી એક વાત પેલા ચોખવટ હો, મારે સોઈ છૂટું લીધેલું છે પાછું.
બોલો બોલો.
આ ચોખટ પેલી,
કશો વાંધો નહીં, અમારે તો બધું પાસ જ છે.
કારણ કે મારા જમાઈ દારૂ નીકળ્યો એટલે હું છૂટું લઈ લીધું.
ના ના, એ તો વાત આપણે કરી દીધેલી હો.
હા, ચોખ્ખી વાત પેલા.
અમોન કોઈ તકલીફ નહીં, છૂટવા વાળી હોય તોય વાંધો નહીં, તમે ચિંતા ના કરશો. આપણો કંકુ નાચ કરવાના છે બસ.
હજુ કહું છું, હા, કોણ ખોલીને આપી લેજો બે જણા. જો મારી સોઈને તકલીફ પડી તો બૈરા ટાટા કરી નાખી તમારા બેવાના. આટલું તો મને કહું છું હો.
હા
મારે હું જોવા આવું, જમીન મને બતાવ, હું કાલ આવું.
હાર, તમે જોવા આવો કાલ, બરોબર? અમે અત્યારે આમ જઈએ, બરોબર?
હા, ભલે ભલે,
તઈ કાલ આવો જોવા.
કાલ ફાઇનલ ને?
હા, લે હેડો, જય ભગવાન.
હા, જય ભગવાન, આવજો.
જય ભગવાન.
અને છોકરું તો એ તો તાર બતાવી દેજો.
એ દારૂ, એ દારૂ.
હા હા, એ પધારજો.
છોકરા.